टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો પ્રયાગરાજ મહાકુંભના મેળામાં લાગી ભીષણ આગ. આગમાં ટેન્ટો બળીને થયા ખાખ, જ્યાં આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. મહાકુંભમાં આગથી દોડધામની ઘટના પ્રકાશમાં આવી રહી છે. આગમાં ટેન્ટો બળીને ખાખ થઈ ચૂક્યા છે. તો હાલ આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી ચૂકી છે અને આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો મહાકુંભ મેળાના છે અને મહાકુંભ મેળા દરમિયાન ભીષણ આગની ઘટના પણ સામે આવી છે. મહાકુંભમાં આગ લાગવાની ઘટનાથી દોડધામ મચી જવા પામી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જય આચાર્ય ફોનલાઈન પર જોડાયા છે. જય, મહાકુંભની અંદર આગ લાગી છે, આ ટેન્ટો બળીને ખાખ થઈ ચૂક્યા છે, શું વિગતો સામે આવી રહી છે?
વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર અત્યારે જે મહાકુંભનો મેળો શરૂ થઈ ગયો છે, તે દરમિયાન અત્યારે જે કહી શકાય કે જે શાસ્ત્રી પુલ અને જે રેલવે પુલ છે તે રેલવે પુલ વચ્ચેનો જે વિસ્તાર છે મેળાનો, તે મેળાના વિસ્તારની અંદર ટેન્ટોની અંદર આગ લાગવાની જે ઘટના સામે આવી છે. આગ લાગવાની ઘટનાને કારણે જે આસપાસના જે રોકાવા માટેના જે યાત્રિકોને રોકાવા માટેના જે ટેન્ટો હતા તે તે કેટલાક ટેન્ટોની અંદર આગ ફેલાઈ ગઈ હતી, તેના કારણે ભારે પ્રમાણમાં નુકસાન થયું છે. બીજી તરફ ત્યાં યાત્રાળુઓ પણ અત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, જેને લઈને દોડધામ મચી ગઈ છે. ત્યારે અત્યારે જે ફાયર વિભાગની ટીમો છે તે તાત્કાલિક જે મહાકુંભના જે વિસ્તારની અંદર આગ લાગી છે ત્યાં પહોંચી ગઈ છે અને અત્યારે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે બીજી તરફ પોલીસ દ્વારા પણ અત્યારે આસપાસના વિસ્તારને જે કોર્ડન કરીને જે સમગ્ર વિસ્તાર છે તે કોર્ડન કર્યા બાદ અત્યારે ફાયર વિભાગની જે ટીમો છે અત્યારે આગ પર કાબુ મેળવવા માટેની જે પ્રયત્ન જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. કહી શકાય કે જે આગ છે તે મહાકુંભનો જે શાસ્ત્રી પુલ અને જે રેલવે પુલ વચ્ચેનો જે વિસ્તાર છે, જે સેક્ટર અઢાર, ઓગણીસ ને વીસ આસપાસનો જે વિસ્તાર કહી શકાય છે, તેની અંદર અત્યારે જે પ્રમાણે આગ લાગી છે, આગ લાગવાના કારણે તે તેટલા વિસ્તારની અંદર અત્યારે દોડભાગ મચી ચૂકી છે. બીજી તરફ જે કહી શકાય કે પોલીસ દ્વારા જે આસપાસના જે વિસ્તારોની અંદર જે વસ્તુઓ છે તે બધી બહાર સાધન સામગ્રી બહાર રાખવા માટેની સૂચના આપી દેવામાં આવી છે અને ટેન્ટો આસપાસના જે ટેન્ટો છે તે ટેન્ટો પણ અત્યારે ખાલી કરાવવામાં આવી રહ્યા છે અને ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા અત્યારે આગ પર કાબુ મેળવવા માટેના જે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે અત્યારે આ સમાચારને ધ્યાને રાખીને કહી શકાય કે અત્યારે કોઈ જ પ્રકારની જાનહાનિના સમાચાર નથી આવી રહ્યા, પરંતુ કહી શકાય કે જે આ ટેન્ટો હતા તે જે યાત્રિકોને રોકવા માટેના જે ટેન્ટો હતા તે અત્યારે આગની અંદર બળીને ખાખ થઈ ગયા છે. એટલે કહી શકાય કે જે અત્યારે મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે, મેળાના કારણે ભારે શ્રદ્ધાળુઓનો જે ભારે ઘસારો હતો તે ઘસારાની વચ્ચે અત્યારે જે મહાકુંભના મેળામાં જે શાસ્ત્રી પુલ અને રેલવે પુલ વચ્ચેનો જે વિસ્તાર છે તે જે મેળાનો જે ભાગ છે તે તે જગ્યાએ અત્યારે ટેન્ટોની અંદર આગ લાગી છે. આગ લાગવાના કારણે ટેન્ટોમાં પણ અત્યારે જે આસપાસના જે ટેન્ટોમાં રોકાયેલા જે શ્રદ્ધાળુઓ છે તેમનામાં પણ એક ભયનો માહોલ સર્જાઈ ચૂક્યો છે. પરંતુ એક સારી વાત એ કહી શકાય કે રાહતના સમાચાર કહી શકાય કે હજુ સુધી કોઈ પણ જાનહાનિના સમાચાર નથી આવ્યા અને અત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા જે આગ પર કાબુ મેળવવાનો છે તે પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યો છે. જી.
જય, માહિતી બદલ આપનો આભાર.